જ્ઞાન અને અજ્ઞાન એ કયું? સુખ કેવલ જ્ઞાનથી આવે છે અને દુઃખ એ અજ્ઞાનથી આવે છે. સુખનું મૂળ જ્ઞાન છે, દુઃખનું મૂળ અજ્ઞાન છે. હવે દુઃખ આપણે કયું સમજીએ છીએ આપણા ઉપર છે. ભૌતિક છે, આધિદૈવિક છે, આધ્યાત્મિક છે, કર્મને લઈને છે, સામાજિક છે. કયું દુઃખ છે? કારણ કે આપણે તો પાછી બધી વ્યાખ્યાઓ બદલાતી રહે ને, પ્રસંગે પ્રસંગે, ઘટનાએ ઘટનાએ. સુખનું મૂળ વાલા કુટુંબીજનો જ્ઞાન છે અને દુઃખનું મૂળ છે અજ્ઞાન. ભગવાનની પાસે માગવાનું મન થાય ને તો એટલું જ માગવું કે પ્રભુ અમને જ્ઞાન આપો કે અંદર અજવાળું રહે. અજ્ઞાનથી અંધારું થઈ જાય છે ને એટલે લોકોને જોતા સમજતા અમને પછી આવડતું નથી. અમને જ્ઞાન આપજો. કોઈને પણ આપવું હોય, કોઈના માટે પણ માગવું હોય તો એક જ માગવું. કોઈને સુખ આપવું છે તો એના માટે થઈને એટલું જ માગવું કે પ્રભુ એને જ્ઞાન આપજો, જ્ઞાનરૂપી સુખ આપજો. પણ જ્યાં સુધી માયાના આવરણો છે આપણી ઉપર, અને જેમ ધુંધુકારી કહે છે કે ત્યાં સુધી આ બધું આપણા આંખ ઉપર જે પડદા લાગેલા છે ત્યાં સુધી એ હોવા છતાં પણ દેખાતો નથી. બાકી ભગવાન છે, આપણી સાથે છે, આપણી અંદર છે. ગોપીજનોને જો કેવલ એક પડદો લાગ્યો ને દેખાતો બંધ થઈ ગયો તો આપણે તો આંખ ઉપર કેટલા બધા પડદા લાગેલા છે, તો એ હોવા છતાંય ક્યાંથી આપણને દેખાય? મધ્યમાધિકારની અંદર સુખ અને દુઃખની ચર્ચા કરી, સન્મુખ અને વિમુખની ચર્ચા કરી. પ્રભુના સન્મુખ રહેવું એ સુખ બતાવ્યું અને પ્રભુથી વિમુખ થવું એ દુઃખ બતાવ્યું.